રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણજી માતાજી, જય ગોપાલજી ઠાકરજણી, જય જલારામ, જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગ્યા છે અત્યારે અત્યારમાં સવા સાત નહીં પણ સોરી સાડા સાત ને પાંચ થવા આવી, કારણ કે આજે જાગવામાં થોડુંક એવું લેટ થઈ ગયું એટલે બધું શેડ્યુલ આપણું લેટ લેટ ચાલે છે. હજી આપણે અડધા પડધા તૈયાર થયા છે ને અડધા પડધા તૈયાર થવાનું બાકી છે. ત્યાં અમારા સિયાબેન પણ સાથે સાથે જાગી ગયા હોય એટલે સિયાબેનને પણ સવાર સવારમાં સાચવવાના, એવું બધું કામકાજ હોય એટલે શું કહેવાલી.
કાંઈ નહીં, બોલો એટલે તમે બોલ્યા એટલે બોલીને પછી મારી પાસે કેમેરો થઈ ગયો, યાદમાં આવ્યો એટલે.
હા ના ના યાદ તો આવી ગયું. એટલે અમારે બધાને થોડું થોડું લેટ વધારે થતું જાય છે, પણ કઈ વાંધો નહીં, મજા મજા કરીએ છીએ અને ઠંડીની ગરમ ગરમ ચા મુકાઈ જાય અને મળી જાય તો જોરદાર જમાવટ આવી જાય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો ક્યારેક આપણે બી ચાય મૂકી લેવાય
એવું હમ પછી હા, અને એને હમણાં તું કઈક મને પૂછતી હતી, એ આ બધા લોકોને પૂછ ને તો ખબર પડે.
યા પછી કાંઈ નહીં, એ પૂછું જ છું હમણાં, પણ શાંતિ રાખો, મારું કામ કરતા કરતા હારે કરતી જાવ ને એટલે.
હા એવું છે,
હવે આજે કચરાવાળા બેન આવ્યા ને, મીન્સ કે દીદી, તો એ દીદી કઈ ગયા કે ભીનો કચરો અને સૂકો કચરો અલગ રાખવાનો. હે, તો હવે ભીનો કચરો અને સૂકો કચરો અલગ રાખ્યા, સમજી ગયા. રસોડામાં જે કચરો નીકળે એ ભીનો કચરો થયો, અને બહારનો જે આપણે કચરો વાળીને કચરો નીકળે યા તો કોઈ બેગ નીકળે, પુઠ્ઠા ખોખા જે કઈ બી હોય કચરો, એ રજકણ વાળો એ કચરો આપણો સૂકો કચરો ગણાય. તો હવે મને મેન પ્રશ્ન અહીંયા થયો, યાર ડાયપર મારે શેમાં ગણવાના, ભીના કચરામાં કે સૂકા કચરામાં? કેમ કે અત્યારે હું ડાયપર નીકાળતી હતી ને તો મને યાદ આવ્યું, મેં કીધું આ શેમાં આવે, ભીનામાં આવે કે સૂકામાં? જો અંદરથી ભીનું હોય ને બહારથી સૂકું હોય તો એ ક્યાં કચરામાં હું નાખી શકું એ તમે કોમેન્ટ કરીને કોમેન્ટમાં કહેજો. બાકી હું દીદીને તો કાલે પ્રશ્ન કરીશ જ કે તમે કયો એ કચરામાં હું આને નાખું, ભીનામાં કયો તો ભીનામાં રાખો ને તો સૂકામાં.
બેયમાં હાફ હાફ નાખી દેવાનું એટલે કોઈને ખોટું ન લાગે. ભીનાને સૂકું.
ઈ વાત બી બરોબર, ઈ વાત પણ સાચી.
હે
પણ આવા આવા પ્રશ્ન કેને કેને થાય છે ને કોઈ દી ઈ કહેજો તો કે આવો પ્રશ્ન કોઈ દી સામે આવ્યો હતો કે ભીનો કચરો ને સૂકો કચરો ક્યાં રાખવાનો, કેમ રાખવાનો.
હમ
બાકી
ઈ ભાઈ આ બધું થોડોક ટાઈમ હાલશે તા હતું એવું ને એવું થઈ જવાનું હે પાછું, જોવું જોજે.
જોઈએ હવે ઘરે ડસ્ટબિન પહોંચાડી છે એટલે કેટલોક ટાઈમ ખેંચે હું છે તો કઈ ખબર નથી.
હમ
અને બીજો મસ્ત મજાની એક વાત મારે તમારા લોકો જોડે શેર કરવી હતી.
શું?
વાત એવી હતી કે માટી છે ને ચપ્પલમાં ચોટીને આવે ને તો ઉમરા સુધી જ પહોંચે, પણ જો માટલા સ્વરૂપે આવે ને તો ઘરના પાણીયારે પૂજાય.
હમ હમ તો પાણી યાર. હમ
શું કેવું?
બરોબર, સાચું જ છે.
ઈ જ માટીમાંથી બધું બને તો એટલો ફરક.
હમ અને બાકી હવે શું કહેવાય, આ મેં તને ખાવાનું કીધું તું, હજી નથી ખાધા.
શું કહેવાય?
જો હું
અને બીજું વસ્તુ હજી તમને કહેવાનું છે, મેં તમને કાલ સાંજે એક કામ હોય
હા એ કામ હમણાં પૂરું થાય એટલે કરવાનું જ છું હું.
કોઈએ મને એવું કીધું તું કે તું સવારમાં ઉઠીશ ને એટલે તને તારા બધા સવાલના જવાબ મળી જશે. મને સવાલના જવાબ જોઈએ આપો. હાલો,
પણ મળ્યું ને અત્યારે હમણાં જો તે મને સવાલ કર્યો કાલ સાંજે, તમે મને
ઈ અત્યારે મેં યાદ કરાવ્યું એટલે, નહીતર હજી યાદ ન સાચું બોલ,
નહીં, મને યાદ જ હતું, હું નાઈ સાચું બોલું, હું નાઈને નીકળ્યો ને ત્યારે જ મેં કીધું સવારે યાદ આવ્યું.
આ યાદ આવ્યું તમને. અને કાલ તો તમે હુઈ ગયા તા વહેલા, મારી માથે છોડી થંબનેલ ને બધું સાડા નવ વાગ્યામાં.
હા પણ લે એક દી હું એક દી હોવાનો મોકો મળ્યો તો હુઈ ગયો તો હવારે મોડી થઈ. લે એનું શું કરવું મારે?
એ તો વાત છે, મેં કીધું એ વહેલા હોઈ ગયા છે, સવારે વહેલા ઉઠશે. અને વાહ વાહ માતાજી બેઠા છે, આપણે વહેલા માતાજી શું કરે છે?
એની માતાજી વાંધો નથી એને.
માતાજી બેઠા છે, વાંધો નહીં માતાજી, વાંધો નહીં. બધા માતાજી બતાવો મારા માતાજી,
હે સિયા આમ જોવું હોય તો હે સિયા શું કરે છે? માં દીકલો આવું હો, હમણાં આવું.
માતાજી
કેવી મૂંઝાઈ થઈ ગઈ છે
વિડીયો વિડીયોની લપમાં માતાજી ભૂલાઈ ગયા બેઠા હતા. અને બીજી વસ્તુ એ કે સિયાને અમે બેસાડવાની ટ્રાય કરીએ, મીન્સ કે જ્યારે બી બેસાડીએ ને ત્યારે સિરિયસ મૂડમાં આવી જાય છે.
કઈ, એટલે સિરિયસ મૂડમાં આવી.
એનું શું કરવું એ નથી ખબર. બાકી સ્માઈલ કરતી હોય, બધું હોય, જ્યારે બી એને તેડીને સુતી હોય ને તેડીને બેસાડી દો ને એટલે પૂરું, પછી મોઢું પલકાવાનું નામ ન લે.
એટલે હું થતું હોય છે કે આ તો હું મારા ઉપર કરી દીધું આ બધા.
અત્યાચાર લાગતો હશે મને એવું લાગે છે. કેમ કે કાલે બી મેં બેસાડી ને હજી તો બેસાડી જ હતી, પેલી હાથીવાળી ચેર છે ને એમાં, ત્યાં બાપુનો ફોન આવ્યો વિડીયો કોલ, બાપજી મહારાજનો, સિયાને રમાડવા.
હા હા
તો વિડીયો કોલ કે કેમ આટલી ટેન્શનમાં છે? કે હું ટેન્શન લેશો? તો એ કે શું થાય છે? મેં કે ટેન્શન કઈ નથી, હમણાં ચેર ઉપરથી સુવડાવી દઈશ ને એટલે એ સ્માઈલ કરશે ને બોલશે, બાકી અવાજ તક ન કરે. એટલે ક્યારેક એમ થાય બહુ રાડો પડતી હોય ને તમે બેહાર દેવાનું, એટલે ઘરમાં એમ લાગે જ નહીં નાનું છોકરું છે.
હા અત્યારે લાગે જો છોકરું હે હમણાં આ આમને આને જ હુવડાવી દ્યો અત્યારે. જો હમણાં બેકગ્રાઉન્ડમાં મ્યુઝિક આપે.
સાંભળે છે પાછળથી સિયા કે પપ્પા મારી વાતો કરે, સિયા દીકરો ડાયો છે મારો, કોઈ એવું ન કહેતા. ચાલો વાગી ગયા છે સવા બાર અને આપણે રસોઈ બી બની ગઈ. ઇમરજન્સીમાં ફટાફટ આપણે બનાવી નાખી. રસોઈમાં બનાવ્યું છે, હમણાં શેર કરું. અને એ પહેલા ગયા હતા આપણે આંગણવાડીએ, તમને કીધું હતું એમ આધાર કાર્ડનું એનું કરવા માટે, તો આધાર કાર્ડ ને કરીએ એવા. અને તુવેર દાળ આવી શિયાબેનની, તો બે કિલો આપી છે તુવેર દાળ શિયાબેનની, તો તુવેર દાળ આવી છે. શિયાને અહીંયા સુવડાવી છે ને રાડોમાં મશગુલ છે એમની. વાગી ગયા છે બાર ને પાંચ, મેં સવા બાર કીધું, સોરી. અને અહીંયા છે આપણું જમવાનું. જમવામાં છે સેવ ટમાટાનું શાક, ભાખરી અહીંયા અને છાશ ને કેરીને કટકી ને મરચું. ત્રણ મરચા તળ્યા. જો હિંમત કેટલા મરચા ખારા થાય છે, કેમ કે અત્યારે શિયાળો છે ને તો મોડા મરચા આવે, પણ હજી હિંમત નથી થતી કે શિયાને વીટ આવે ને કે એવું થાય તો હેરાન થાય તો, એટલે બીતા બીતા શરૂઆત કરું છું બધી વસ્તુની.
તમારા લોકોને બપોરા કરવા હોય તો આવી જાઓ, બાકી બધું હું હવે કરી લઉં બપોરા, નહીં મારા બેન કે ને તો બપોરા કે કઈ થાહે નહીં મારે. કેમ બેન, શું કરશો તમે? રમશો? એને સોફા પર સુડાવી હતી ને હું અહીંયા નીચે બેઠી હતી તો નહોતી મજા આવતી, નીચે લીધી જમતા જમતા અને પછી કે મેં કે લાવો ઊભી થઈ છું તો એક ક્લિપ પણ કરી લઉં, તમારા લોકો જોડે બપોરા શેર કરી લઈએ. વાગી ગયા છે પોણા છ ને પાંચ અને આપણે કરવાની છે રસોઈ. તો રસોઈમાં અત્યારે નક્કી કર્યું છે રીંગણનો ઓળો અને રોટલા બનાવવાનું. અને મરચા આવ્યા છે, લાલ મરચા આપણે લીધા હતા, આવ્યા છે મીન્સ કે, તો એની આપણે ચીરિયાને કરી નાખ્યું છે અને એને કરવાના છે આપણે બોરાવાળા. બોરો છે આ રાયતો સંભારવાળો, તો એ બોરાવાળા મરચા કરી નાખીએ. અને અહીંયા છે બે રીંગણ, એનો ઓળો બનાવવાનો છે, પણ બાજરાનો લોટ નથી. નાના નાના બે રોટલા થશે એટલે સાબજીને થાય એટલો છે, આપને થાય એટલો નથી. તો લોટ લેવા જાઉં કે હું કેન્સલ કરું મારો રોટલો ને હું બીજું કંઈ ખાઈ લઉં એવું વિચારું છું. જોઉં શું કરું, આળસ આવી જશે તો રોટલો નહીં કરું અને પેલો ઓળો ને ભાખરી એવું કંઈક ખાઈ લઈશ, નહીં તો પછી જઈશ. અને મારો વિચાર છે કાચો ઓળો ખાવાનો. તો લીલું લસણ આપણે કાઢી લીધું છે, ટામેટું મરચું કાઢી લીધું છે. આપની ઈચ્છા છે કાચો ઓળો ખાઈએ, પણ રીંગણ બે જ છે, તો જોઉં છું કેટલું પેલા ઓળો થાય ને તેમની ઉપર આધાર રાખે છે, કાચો ઓળો ખાઈએ કે વઘાર કરેલો ખાઈએ, શું કરું છું એ જોઉં. ચલો વાગી ગયા છે સાત, સવા સાત જેવું અને સાબજીના આવવામાં મોડું થશે, કેમ કે એમનો ફોન આવ્યો હતો તો કે હજી એકાદ કલાક જેવું વહી જશે. તો સિયાને મૂકી છે બાજુની ઘરે રમવા, તો એ બાજુની ઘરે રમે છે. આપણે અહીંયા રોટલો કરી નાખ્યો, ઓળો આપણો કાચો ઓળો બની ગયો ફાઇનલી, કેમ કે સાહેબ આવતા હતા બાજુવાળા પારસ સાહેબ, તેમની હારે આપણે રીંગણ મગાવી દીધું કે એક કામ કરી દો મારું અને લઈ દો તો મારે માર્કેટ ધક્કો નહીં. તો મેં કીધું હું કાચો ખાઈ શકીશ ઓળો, નહીંતર પછી મારે પાકો ખાવો પડશે. તો રીંગણ આવી ગયું આપણે, એટલે આપણા માટે બન્યો છે કાચો ઓળો ને સબ્જી માટે બનાવી નાખ્યો છે વઘારેલો ઓળો. ને સિયાને લઈને કહેતી તો લોટ લેતા આવીને દૂધ લેતા આવી, તો એ તો આવી ગયું. તો બસ આવું કંઈક આપણું વારું પાણી છે અને ઘી થઈ ગયું છે. મેઇન પ્રશ્ન અહીંયા અટકો છે હવે ઘી એ મારો, કેમ કે હવે છાશ આપણે બનાવતા નથી, દૂધનો કોઈ મેળે નથી પડતો ને એટલા માટે, નહીંતર છાશ તો હું બનાવી લઉં એ તો પહોંચાઈ જાય એવું છે. અને દૂધ બી ચોખ્ખું આવે તો મજા આવે છે, ઘી બી ખાવાની મજા આવે છે. ડબ્બો થઈ ગયો છે ત્યારે ખાલી અને થોડુંક એટલું છે તો વર્ષાબેનને કીધું તો એ ગામડેથી મગાવતા હતા, એટલે અહીંયા મેળ નથી પડે એમ અત્યારે. અને અહીંયાથી હવે વેણુનું નક્કી કર્યું છે, વેણું ઘી કરીને કે પેમ્પલેટ આવે છે, તેમણે અત્યારે મને બતાવ્યું પેમ્પલેટ. તો જોઈએ જો મેળ પડશે ને આપને ગમશે તો એમનું લાવશું. મારો રોટલો થોડોક પેલો થઈ ગયો, ઉતાવળ હતી ને એમાં, કઈ વાંધો નહીં, ચલો હાલશે. અને બીજી એક કોમેન્ટ હતી કે તમે બહારનું જ ખાવ છો તો ઘરનું બી ખાવાનું રાખો, ખીચડી ને એવું બધું. તો હા, એ બી ખાઈએ જ છીએ, પણ જનરલી બધી વસ્તુ નથી શેર કરતા. ક્યારેક એવું હોય તો બતાવી દઉં છું, ટાઈમ મળે એમની ઉપર આધાર હોય, પણ જ્યારે રેડી લઈને ખાધું હોય ત્યારે કંઈક એવી કોમેન્ટ આવે તો કંઈ વાંધો નહીં ભાઈ, અમે બી ઇન્સાન છીએ, માણસ છીએ, ક્યારેક ઈચ્છા થાય તો અમે બી ખાઈ લઈએ, અને ક્યારેક અમારું બાળક ન રહેતું હોય તો અમે લઈને બી ખાઈ લઈએ. તો આવું બધું હાઈલે રાખે. બાકી અત્યારે છે શુદ્ધ આપણું કાઠિયાવાડી ભાણું, બાજરાનો રોટલો, ઓળો ને આથેલ મરચું ટ્રાય કરું છું, જોઉં છું કેટલું ખાઈશ એ પછી ડિપેન્ડ કરે છે, કેમ કે ખાવા બેઠા પછી ઈચ્છા થઈ જાય તો ખરી કે ખાઈએ એમ, કેમ કે ભાવે એટલે. પણ પછી શિયાબેન સામું જોતા જઈએ અને ખાતા જઈએ ને તો એમ થાય કે નથી ખાવું, રહેવા દઈએ, કારણ વગરની હેરાન કરવી એમને, એના કરતાં આપણે એકવાર ન ખાઈએ તો ચાલ્યું જશે. એવું છે. ગયા શિયાળે આપણે અડદિયા નહોતા ખાધા, કેમ કે અડદની દાળ ગરમ હોય તો બધા કે ન ખવાય ન ખવાય, તો ગયા શિયાળે ન ખાધા. તો કીધું કાંઈ વાંધો નહીં, આવતા શિયાળે ખાઈશ, જે ખુશી જોઈએ છે ભગવાન આપી છે તો એમના માટે હું અડદિયા નહીં ખાઉં. તો આ શિયાળે કે શિયા બેબીને ભારે પડે તો ન ખવાય, તો કીધું કાંઈ વાંધો નહીં, હવે એના પછીના શિયાળે ખાશું, ત્યાં તો શિયા બેબી મોટા થઈ ગયા હશે ને મારી યારે એ પણ ખાશે, કહેશે લાવ મમ્મા મારે બી અડદિયો ખાવો છે. બસ આ બધા સપના જોતા જઈએ ને જિંદગી નીકળતી જાય આપણી, આવું કંઈક છે અત્યારે. ચલો હવે હું વારું પાણી કરી લઉં, તમારા લોકોને વારું પાણી કરવું હોય તો આવી જાઓ ફટાફટ વારું પાણી કરવા.
વાગ્યા છે તો અત્યારે સવા દસ કે સાડા દસ, નહીં સોરી દસ વાગ્યા છે. સાડા નવે આપણે ઘરે પહોંચ્યા હતા ઓફિસથી. આજે થોડુંક વધારે લેટ થઈ ગયું ઓફિસથી ઘરે પહોંચવામાં, કારણ કે કામનો લોડ એટલો બધો હતો ને એમના હિસાબે. તો કંઈ નહીં, આવીને ખાઈ પી લીધું છે અને મસ્ત મજાનો હવે આપણે વિડીયો પૂરો કરવાનો સમય પણ આવી ગયો. પણ સાથે સાથે આજે શું વિચાર સવારમાં શેર કર્યો હતો, તો કીધું અત્યારે હવે શું વિચાર શેર નથી કરતો તમારા લોકો સાથે અને તમારા લોકો સાથે કમેન્ટ્સના રિપ્લાય શેર કરવા માંગુ છું. તો બે ત્રણ કમેન્ટ્સ છે કે જેમના રિપ્લાય કીધું તમને લોકોને આપી દઉં, એટલે જે કંઈ પણ તમારા મનમાં ગૂંચવાડો હોય એ સોલ્વ થઈ જાય. તો એક કમેન્ટ્સ એવી છે, દિવ્યાબેન શાહ કરીને છે કે સિયા બેબીને તમે રોડ ઉપર લઈ જાઓ છો એમની જગ્યાએ એમને કોઈ ગાર્ડનમાં કે ત્યાં લઈ જાઓ તો એમને વધારે બેટર ફીલ થશે. ગાર્ડનમાં પણ લઈ જઈ શકીએ એવું કોઈ અહીંયા ગાર્ડન છે નહીં અમારા ઘરની આજુબાજુમાં, કે ન તો કહીએ ને કે જુનાગઢ સિટીમાં, એટલે સિટીમાં છે પણ એ બહુ દૂર પડી જાય, એટલે ત્યાં અમને લઈ નથી જઈ શકતા. એમના હિસાબે અમે એ ફર્સ્ટ ટાઈમ જ ગયા હતા અને લાસ્ટ ટાઈમ ગણો તો પણ લાસ્ટ ટાઈમ, કારણ કે એ પછી અમે સિયાબેનને લઈને બહાર નથી ગયા ક્યારેય. અને બીજી કમેન્ટ્સ એક એવી હતી કે દરરોજને માટે તમે લોકો પ્રેગ્નન્સી પ્રેગ્નન્સી ને પ્રેગ્નન્સીની જ વાતો કરો છો, તો એના કરતાં કંઈક નવું કરો. તો ભાઈ જે વ્યક્તિને આટલા વર્ષે આ સુખ મળ્યું હોય ને તો એ દિવસ જ્યારે આવે ને ત્યારે એ દિવસ એમના માટે કંઈક અલગ જ હોય છે, એ ખુશી વ્યક્ત કરવાનો સમય હોય છે. તો બસ એ જ હિસાબે અમે પાછું પ્રેગ્નન્સીવાળું જે કંઈ પણ તમે પાછળ વિડીયોઝ જોયા એમાં અમે તમને લોકોને શેર કરી હતી એ ખુશી. પણ કંઈ વાંધો નહીં, તમને લોકોને જો પસંદ ના આવતું હોય તો નેક્સ્ટ ટાઈમ અમે ધ્યાન રાખીશું અને કંઈક નવું લઈ આવશું તમારા માટે, અને તમારું સજેશન પણ આવકાર્ય છે. તો બસ આ બે કમેન્ટ્સ એવી હતી ખાસ કે જેમના રિપ્લાય આપવા માટે આવા જરૂરી હતા. અને હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.